તો બીજી તરફ porbandar અને કુતિયાણા મત વિસ્તારના રિસીવિંગ એન્ડ ડિસ્પેચિંગ સેન્ટરનું કલેક્ટર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. માધવાણી કોલેજ અને જવાહર નવોદય વિદ્યાલય ખાતે ઈવીએમ અને વીવીપેટ થઈ રહેલા કામગીરીની અધિકારીઓ સાથે સમીક્ષા કરાઈ હતી. તારીખ સાત મેના રોજ યોજાનારી ઇલેક્શનની ચાલતી વિવિધ કામગીરીનું porbandar જિલ્લા ચૂંટણી અધિકારી કેડી લાખાણી દ્વારા નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, જેમાં શહેરમાં આવેલા માધવાણી કોલેજ તેમજ જવાહર નવોદય વિદ્યાલયમાં ઈવીએમ, વીવીપેટ વગેરે ચૂંટણીલક્ષી તમામ પ્રકારની કામગીરીનું આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ બંને સ્થળોએ જિલ્લા કલેક્ટર કેડી લાખાણી દ્વારા ચૂંટણીલક્ષી થઈ રહેલી કામગીરીનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓના આરોગ્ય તકેદારી રાખી મેડિકલ વિભાગની ટીમને પણ જરૂરી સૂચનો કરાયા હતા. આ તકે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, કુતિયાણા પ્રાંત અધિકારી અને મદદનીશ ચૂંટણી અધિકારી પારસ વાંદા તેમજ porbandar વિધાનસભા ચૂંટણી અધિકારી સંદીપ જાદવ સહિતની ટીમે મામલતદાર અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gujarat News, Porbandar.